બાપુ, એક સુંદર મજાનો આહિરોનો ઈતિહાસ ભાગ અગિયારનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે વીર આહિર બાલા વાઘ વિશે. આ પ્રસંગ ભીખાભાઈ જસાભાઈ બારોટ દ્વારા લેખિત આહિર વીરોના આત્મ બલિદાનમાંથી લેવામાં આવેલો છે. સવારના ઉગતા સૂર્યના કિરણો હેમની શરણાયુ જેવા ઉગમણા આભને ઓવારણા લઈ જગતને અંજવાળા આપી રહ્યા છે. પંખીઓ તેના વહાલા બચ્ચાને મૂકી માળામાંથી વિદાય લઈ ચારો ચરવા આકાશ માર્ગે ઉડી રહ્યા છે. પ્રભાતના પહોરમાં સૌરાષ્ટ્રમાં આવેલું રામપરા ગામમાં બાલા વાઘ નામનો આહિર પોતાના ઘરની દરિયાદા બહારની ઓસરીએ બેઠો બેઠો ચાકડો નાખી દાંતણ કરે છે અને એ અરસામાં પોતાની ડેલી બહાર ઘોડાના ડાબલા પડઘી ભાગી અને અવાજ આવ્યો કે બાલોભાઈ છે. અવાજ સાંભળતા જ બાલાભાઈએ ઉઠી પોતાની ડેલીનો દરવાજો ઉઘાડ્યો. ત્યાં તો તેનો ભાઈબંધ લખમણ બેપારિયા નામનો બાબરિયો જુવાન નજરે ચડ્યો. બાલા વાઘે આ પોતાના ભાઈબંધને જોઈ રૂડો આવકારો આપ્યો. એટલામાં તો લખમણ બેપારિયાએ તો ઘોડાનું પેગડું છાંડ્યું. બે ભાઈબંધો પ્રેમથી મળ્યા અને બાલો વાઘ કહે છે, ભાઈ, હું ઘણા દિવસથી તમને સંભાળું છું. ત્યારે આવનાર માણસે કહ્યું કે હું અહીં રામપરા તમારી પાસે આવવા ઘણા દિવસથી વિચાર કરતો હતો, પણ કામકાજના લીધે અવાણું નહીં. આજ ઘણું કામકાજ હોવાથી મહુવા જવાનું છે. એથી મારા મનમાં થયું કે એક કરતા બે ભલા, એમ જાણી તમારી પાસે આવ્યો છું, માટે તમારે પણ મારી સાથે મહુવા આવવાનું છે. ત્યારે બાલા વાઘે કહ્યું, તમે આવ્યા તે બહુ સારું થયું. ઉતાવળ ન હોય તો બે દિવસ અહીં રામપરામાં રોકાવો અને પછી મહુવા જઈએ. ત્યારે બાબરિયા જુવાન લખમણભાઈએ કહ્યું કે ભાઈ, ઉતાવળ છે, આજે જ મહુવા જવું છે. આ સાંભળી ઘોડાની વાગ મહેમાનના હાથમાંથી લઈ બે જણા ફળિયામાં આવ્યા અને ઘોડાને ખીલે બાંધી સામાન ઉતાર્યો અને ઓસરીના પગથિયા ચડ્યા. બાલા વાઘે પલંગ ઢાળ્યો અને ઉપર ધડકલું નાખી બે જણા બેઠા. ત્યાં ભેંસુનું ખાડું સીમમાંથી પહર ચરીને આવ્યું. ગોવાળને બાલા વાઘે કહ્યું કે લખમણભાઈના ઘોડાને જોગાણ આપો. ગોવાળ જોગાણ પાવરામાં ભરી ઘોડાને મોઢે ચડાવ્યા અને પછી ભેંસુને જડો વગેરે પાઈ ખાણ ખૂટણ ખવડાવી ગોવાળ ધોવા બેઠો.
બાલાવાઘે કહ્યું કે બગરને દોઈ અને દૂધનું બોઘરું તેમજ તાંસળી લઈને અહીં આવ. પછી તો ગોવાળ ભેંસ દોઈ બોઘરું તેમજ તાંસળી લઈ અને ગરધણી પાસે આવ્યો. ગરધણી બાલો વાઘ દૂધની તાંસળી ભરી લખમણ વેપારિયાને આપી અને તેણે પીધી. પછી બીજી ભરી આપી, ત્રીજી તાંસળી આના કરતા મહેમાનનું કાંડું પકડી ચારેક તાંસળી પ્રેમથી દૂધ પીવરાવ્યું. ઉદાર દિલનો આહિર હજુ પણ આગ્રહ કરે છે. પછી તો મહેમાને હાથ જોડીને કહ્યું કે હવે વધારે નહીં હાલે. પછી બંને ભાઈબંધો વાતુએ વળગ્યા. ત્યાં છાસુ તૈયાર થઈ છાસુ પીને સૂતા. પણ લખમણભાઈને મહુવા જવાની ઉતાવળ હોવાથી માંડ અડધો કલાક ઝોલો આવ્યો હશે ત્યાં ઉઠીને બાલા વાઘને કહ્યું, હે ભાઈ, આપણે મહુવા જવું છે તો ઘોડા ઉપર સામાન માંડો અને આજની રાત દાતરડી સામત લાખણોતા પાસે સુવાણ કરશું. એમ બે ભાઈબંધો તૈયાર થઈ ઘોડા લઈ મહુવા જવા રવાના થયા. રસ્તામાં ભેરાઈમાં બે ઘડી રોકાય ત્યાંથી પીપાવાવ આવ્યા. પીપાવાવ રણછોડજીના દર્શન કરી કથીવદર થઈ દાતરડી ગામ આવ્યા અને ત્યાં જળ વજળ દિવસ રહ્યો. ગામમાં આવ્યા. સામત લાખણોત્રાની ડેલી આવતા બાલા વાઘે હાકોટો કર્યો કે સામતભાઈ છે? ત્યાં સામેથી અવાજ આવ્યો હા, અને કહ્યું કે કોણ હશે? ત્યારે આવનાર માણસે કહ્યું, એ તો હું બાલો વાઘ. ને તરત જ સામત આહિરે ડેલીનો દરવાજો ખોલી રૂડો આવકારો આપ્યો. મહેમાનો ઘોડેથી હેઠે ઉતર્યા અને અરસ પરસ મળ્યા. ઘોડાઓને ખીલે બાંધ્યા, સામાન ઉતારી મહેમાનને પાણીના કળશિયા ભરી દીધા. કોગળા ખંખાળા કરી મહેમાન અને સામત આહિર બે ઢોલિયા ઉપર આવીને બેઠા વાતો કરે છે. ભાઈ, ઘણા દિવસથી આવ્યા નથી તો અહીં દાતરડી બે દિવસ આનંદ કરવા રોકાવ. ત્યારે લખમણ વેપારીઓ કહે છે, ભાઈ ઘણી ઉતાવળ છે, આજની રાત અહીં રોકાય, સવારના વહેલું મહુવા જવાનું છે, એટલી વાત કરે છે. ત્યાં સામત લાખણોતાએ ઘરમાંથી અફીણ તેમજ ખરલ લાવી કસુંબો ઘૂંટવા લાગ્યો. કસુંબો તૈયાર થયો. એકબીજાને અરસપર પ્રેમથી કાંડા મરડી મરડીને પાયો. વાતો ચીતો કરે છે. ત્યાં વાળું ટાણું થયું. ત્રણેક જણ વાળું કરવા ઉઠ્યા. વાળું કરીને સૌ સૌની પથારી ઉપર આવ્યા. ત્યારે લખમણ વેપારિયાએ કહ્યું કે અમારે સવારમાં વહેલું મહુવા કામ છે, તેથી જવું છે. ત્યારે સામત આહિર કહે છે કે ભાઈ બાલા, તમે તો કુટુંબ છો તો ક્યારે આવશો? પણ લખમણભાઈ ક્યારે આવશે?
આ માટે બે દિવસ રોકાવ. ત્યારે બંને મહેમાનોએ કહ્યું કે વળતી વખતે જરૂર અમે આવશું અને એકાદ દિવસ રોકાશું, અત્યારે તો રોકાવાનો વખત નથી. એટલી વાત કરી ત્રણેય જણ સૂઈ ગયા. સવારમાં વહેલા ઉઠી સામત લાખણોત્રાની રજા લઈ બાલો વાઘ તેમજ લક્ષ્મણ વેપારીઓ ઘોડા ઉપર સામાન માંડી રજા લીધી અને ઘોડાને માથે અસવાર થઈ મહુવા તરફ રવાના થયા. દિવસ ઉગુ ઉગુ થયો ત્યાં તો મહુવામાં પહોંચાડી દીધા. અમુક જગ્યાએ ઘોડા બાંધી બંને ભાઈબંધો બજારમાં નીકળ્યા. હજુ બજાર બરોબર ખુલી ન હતી. ધીરે ધીરે વેપારીઓ બજારમાં પોતાની દુકાનમાં આવતા હતા. એક હજામની દુકાન ખુલી જોઈ લખમણ વેપારીએ કીધું કે ભાઈ બાલા, અહીં હજામની દુકાન ખુલી છે, હું વતુ કરાવી લઉં. એમ કહી બે જણા હજામની પેઢીના પગથિયાં ચડ્યા ને એક જણે કીધું કે ભાઈ, મારે દાઢી કરાવવાની છે. તુરત જ હજામે પાથરણું પાથરી દીધું. અત્યારની જેમ જૂના જમાનામાં ખુરશીઓ ન હતી. વળી ગામડામાં હજામ હજામત કરવા ઘેરે ઘેરે આવે ત્યારે સારા માણસો ખાટલા ઢાળી તેના ઉપર બેસી હજામત કરાવે. એથી આ હજામની પેઢીમાં લખમણ વેપારીએ હજામે પાથરણા ઉપર વતું એટલે કે હજામત કરાવે છે. ખોળામાં તલવાર પડી છે. એક બાજુ બાલો વાઘ બેઠો છે, તેની પાસે પણ તલવાર છે. કારણ કે પહેલાના વખતમાં કાંટિયા વરણ ક્યાંય પણ બાર ગામત્રે જાય તો ખાલી હાથે ન જાય, કાંઈ પણ હથિયાર પોતાની પાસે રાખે. એથી આ બંને જણા પાસે પોતાની તલવાર હતી. બંનેને જુવાની આંટો લઈ ગઈ છે. ગરેડી જેવા કાંધ છે, મજબૂત બાંધાના શરીર છે અને હાથીની સૂંઢ જેવી ભુજાઓ છે અને કેરીની ફાડ જેવી આંખો છે. આવા બંને અવળકંધા ગોરખનાથના ચેલા જેવા બેઠા છે. પ્રભાતનો પહોર છે. એ અરસામાં બે કસાયો ગાયો લઈને નીકળ્યા. લખમણ વેપારીઓ હજામત કરાવતો હતો, તેની નજર આ ગાયો અને કસાયો ઉપર પડી. તેણે જાણ્યું કે આ ગાયોને કસાય કતલખાને લઈ જાય છે. એથી આ જોઈ એનું લોહી ઉકળ્યું, પણ હજામત કરાવતો હતો, અડધી હજામત બાકી હતી. એથી આહિર બાલા વાઘ સામે જોઈને કહ્યું કે ભાઈ બાલા, આ કસાયો ગાયોને કાપવા કસાઈખાને લઈ જાય છે, તો આપણે એને એક ક્ષત્રિય તરીકે એને છોડાવવી જોઈએ. એટલું સાંભળતા આહિર જુવાન બાલો વાઘ ઉઠ્યો અને કસાયોને કહ્યું કે ભાઈ, ગાયોને ક્યાં લઈ જાવ છો? ત્યારે કસાઈએ કહ્યું કે એને પૂજવા નથી લઈ જવી, કતલખાને કાપવા લઈ જઈએ છીએ ભાઈ.
એને છોડી દ્યો, તમે કહો એ પ્રમાણે પૈસા આપીએ. ત્યારે કસાઈ કહે છે કે પૈસા તો અમે ભાડ્યા છે, માટે છેટો રે, આ તલવાર બાંધીને આવ્યો એથી કાંઈ બીક બતાવે છે? અમારા આડેથી ખસી જા, નહીં તો અહીં મહુવાની બજારમાં ખોવાઈ જઈશ. એટલું સાંભળતા આહિર જુવાન બાલાનો હાથ પોતાની તલવારની મૂઠ ઉપર ગયો અને બોલ્યો કે ગાયોને છોડી દે, નહીં તો ધડ ઉપરથી માતા હરદારના મેળામાં જેમ રામપતર ઉડે એમ ઉડી જાહે. વારે ગાયોની વીર ઉઠ્યો, ભડ આટાળ લેવા પ્રાણ લાંકડ બેઠો થયો બાલિયો. કમર કમર ગ્રહી દીધી નેસડિયા દોટ, તા લાખો કસાઈનો લોટ બાંધ્યો ખાંગે બાલિયા. સમજાવ્યા સમજે નહીં અજડ થિયા આટા, એ પાડ્યા બે પાડા બજાર વચમાં બાલિયા. આવી રીતે ઘણું સમજાવ્યા છતાં પણ સમજ્યા નહીં અને ધીંગાણું થયું. બાલા વાઘે તલવાર કાઢી દોટ દીધી, કસાયો હેપતાઈ ગયા અને નજરો નજર જાણે જમના દ્વાર ઉઘડતા જોયા. બાલો વાઘ ખુલી તલવારે જે રક્ત ભૂખી ભવાની હાથમાં લઈ છલાંગ મારી, જેમ મારણ ઉપર ત્રણેક દિવસનો ભૂખ્યો હાવજ ત્રાટકે એમ ત્રાટક્યો અને કસાય ઉપર તલવારનો ઘા કર્યો, માથું ધડથી જુદું પડ્યું. આવી રીતે આજુબાજુ મહુવાની બજારમાં હાહાકાર મચી ગયો. એક કસાઈને પાડી બીજાની પાછળ દોટ દીધી. કસાઈ ભાગ્યા. બાલા વાઘે દોડતા દોડતા પગમાંથી જોડો કાઢી ભાગતા કસાઈને માથાની મોચીમાં જોરથી ફટકાર્યો. એથી કસાઈ ગોઠણ પર થઈ ગયો અને એવો ઊભો થવા ભાગવા જાય છે એટલી વારમાં તો બાલાની તલવાર કસાઈની ગરદન ઉપર ફરી વળી અને માથું ધડથી જુદું થઈ પડ્યું. આજુબાજુ અડધી પડધી દુકાનો ઉઘડી હતી તે ફટોફટ બંધ થવા લાગી અને સોંપો પડી ગયો. મોઈ તળ મહુવા તણે ભેડકમલ ભાલે, બાલા બજારે તે દેડવી દેવાઉત. હે દેવા વાઘના પુત્ર બાલા, તે તો ગાયોને કસાઈખાને જતી છોડાવી અને છત્રીવટ રાખ્યો, ધન્ય છે તારા માતા પિતાને. એવી રીતે લખમણ વેપારિયાએ બાલાને શાબાશી આપી. અને આ બે કસાઈના ધડ નાળાવાર નાળાવાર છેટા પડ્યા છે અને લોહીની ધારાઓ છૂટી નાળાવા નાળાવા છેટા હોવા છતાં પણ લોહી ભેગા થઈ બજાર વચમાં મોટો પ્રવાહ જતો હોય એમ જોનારને આ દ્રશ્ય લાગે છે. બાલાઓત બીજા તણા તાકે સીમાડા, જાંગી જીત તણા તે દેવારિયા દેવાઉત. છેધર સાંસતિયા નથે અપાણા હઠાણ, વાઘ તણાહી વહાણે બરફાડી બાલિયા. દેવાઉત દગપાળ બળતા કહે બાલિયો, આવ્યો ભડ આટાળ તું નામેરી નાજાઉત. પછી લક્ષ્મણ વેપારીઓ કહે છે કે ભાઈ બાલા, આપણા ઘોડા તૈયાર કરો, હવે આપણે રામપરા ભોગી જઈએ, કારણ કે ખાઈને સૂઈ જવું અને મારીને ભાગી જવું ને એ ડાહ્યા માણસનું કામ છે. અને બંને જણા પોતાના ઘોડા તૈયાર કરી રામપરા આવ્યા. થોડા દિવસ બાદ તળાજાથી તળાજાથી બે પોલીસને એક જમાદાર રામપરે આવ્યા.
બાલા વાઘનું ઘર પૂછતા પૂછતા બાલા વાઘને મળ્યા. વાત કરી કે તમે કસાઈઓ પાસેથી ગાયો છોડાવી એ બહુ સારું કામ કર્યું, માટે આ સારા કામ બદલ તમને શાબાશી આપવા દરબારે બોલાવ્યા છે, તો અમારી ભેગા ચાલો. આવી પોલીસના માણસો પ્રપંચ કરી બાલા વાઘને પોતાની સાથે મહુવા લઈ જવા નીકળ્યા. ચાલતા ચાલતા મહુવા પાસેના દુધાળા ગામની હદમાં આવ્યા ત્યારે પોલીસે કહ્યું કે લે આ હાથકડી પહેરી લે, શાબાશી નથી આપવાની, બે કસાઈઓના ખૂન કરવા બદલ તને જેલના સળિયાની પાછળ ધકેલવાનું છે. આટલું સાંભળતા હાથકડી પોલીસના હાથમાંથી ઝૂંટવી એ જ પોલીસના માથામાં મારી અને પોલીસને હાથકડી વાગવાથી બેહોશ થઈ ગયો. એવામાં તેની બંદૂક લઈ નાળ પકડી કુંદાથી બીજાને માર્યો અને તે પણ ઢળી પડ્યો. બે ત્યાં ઠાર કર્યા અને એક જણો ભાગ્યો, તેની પાછળ બાલા વાઘે દોટ દીધી. એથી આ મરણિયા પોલીસે પોતાની પાછળ દોડતા આવે છે એમ જાણી બંદૂકની ગોળી છોડીને બાલા વાઘની છાતીમાં વાગી. બાલો વાઘ તેમજ બે પોલીસના માણસો ત્યાં કામ આવી ગયા. બાલા વાઘનો પાળિયો દુધાળાના જાપે તેની વીરતાની યાદી આપતો આજે પણ અડીખમ ઊભો છે. તેના વંશમાં રામપરેથી દર દિવાળીએ તેલ સિંદૂર ચડાવવા માટે જાય છે. હાલમાં જામકામાં મીઠાભાઈ બાઘાભાઈ વાઘ તેમજ સરમણભાઈ માંડણભાઈ વગેરે પણ હર દિવાળીએ જાય છે અને ધૂપ દીપ કરી શ્રીફળ વધેરી તેમની પૂજા કરે છે. આવા વીર પુરુષો આહિરોમાં એક પછી એક થઈ ગયા છે. તો બાપુ, આ હતો આહિરોનો ઈતિહાસ ભાગ અગિયાર અને તેમાં આપણે જોયું છે વીર આહિર બાલા વાઘ વિશે. બાલા વાઘનો આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.